પોરબંદર સિવિલ હોસ્પિટલમાં બોગસ ડોક્યુમેન્ટ રજૂ કરી ડેન્ટલ ટેકનિશિયન તરીકે હંગામી નોકરી મેળવવા મામલે પોલીસે ગુન્હો નોંધ્યા બાદ આરોપીને ઝડપી લઈ 4 દિવસના રિમાન્ડ પર લીધો છે. ત્યારે આ શખ્સને કોણે બોગસ ડોક્યુમેન્ટ બનાવી આપ્યા હતા અને કોની કોની આમાં સંડોવણી છે અને ફેક સર્ટી અંગે આરટીઆઈ એક્ટિવિસ્ટે રજૂઆત કરી ત્યારે જ કેમ હોસ્પિટલના સત્તાવાળાઓની ઊંઘ ઉડી, તે સહિતની ઊંડાણપૂર્વક તપાસ થવી જરૂરી હોવાનું જાણકારો માની રહ્યા છે. પોરબંદરના સાંઈબાબા મંદિર પાછળ રહેતા અને સિવિલ હોસ્પિટલમાં આરએમઓ તરીકે ફરજ બજાવતા વિપુલભાઈ નાનાલાલ મોઢાએ 2 દિવસ પૂર્વે પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે 2024ની શરૂઆતમાં ભાવસિંહજી હોસ્પિટલના DIC, District Early Intervention Centre વિભાગમાં ડેન્ટલ ટેકનિશિયન સહિતની જગ્યાઓ ખાલી પડી હોવાથી 11 માસના કરાર આધારિત હંગામી ધોરણે ભરતીમાં એકમાત્ર દેવ કંદર્પભાઈ વૈદ્યની અરજી આવતા તેને નિમણૂક અપાઈ હતી. આ પછી તારીખ 24/7ના રોજ આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશભાઈ માલદેભાઈ ઓડેદરાએ ડેન્ટલ ટેકનિશિયન દેવના ડોક્યુમેન્ટ ખોટા હોવા અંગેની ફરિયાદ કરી હતી. આથી તપાસ થતા દેવે રજૂ કરેલ દસ્તાવેજો, જેમાં દર્શન ડેન્ટલ કોલેજ એન્ડ હોસ્પિટલ, લોઈરા, ઉદયપુરનું કોલેજના ડોક્ટર વિવેક શર્મા વાઇસ પ્રિન્સિપલની સહી તથા કોલેજના સિક્કા સાથેનું ડેન્ટલ ટેકનિશિયનના કોર્સનું સર્ટિફિકેટ ખોટું હોવાનું સામે આવ્યું હતું અને દર્શન કોલેજમાં ડેન્ટલ ટેકનિશિયનનો કોઈ કોર્સ જ કરાવવામાં આવતો ન હોવાનું સામે આવ્યું હતું. આથી દેવને છૂટો કરાયો હતો. તેના 3 માસ બાદ હવે તેની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે દેવની ધરપકડ કરી 4 દિવસના રિમાન્ડ પર પણ લીધો છે. ત્યારે દેવની નિમણૂક હોસ્પિટલની કમિટી દ્વારા ડોક્યુમેન્ટ ચકાસણી બાદ કરવામાં આવી હતી. 2 માસનો પગાર પણ ચૂકવાયો હતો. ત્યાં સુધી હોસ્પિટલના અધિકારીઓને ખબર જ ન પડી કે જેની પસંદગી કરવામાં આવી છે તે નકલી સર્ટિફિકેટ હતું. તે અંગે અનેક સવાલો ઉઠી રહ્યા છે. આરટીઆઈ એક્ટિવિસ્ટે રજૂઆત કર્યા બાદ પણ 5 માસે ફરિયાદ નોંધાઈ છે, જેને લઈને હોસ્પિટલના અધિકારીઓ પર પણ સવાલો ઉઠી રહ્યા છે. બીજી તરફ દેવની માતા અને માસી પણ ભરતી સમયે સિવિલ હોસ્પિટલમાં જ ફરજ બજાવતા હતા. ત્યારબાદ તેના માસીની બદલી કરાઈ હતી, જ્યારે તેની માતા હજુ પણ સિવિલમાં જ ફરજ બજાવતી હોવાનું જાણવા મળે છે. ત્યારે પોલીસ તટસ્થ તપાસ કરશે તો કેટલાક અધિકારીઓના તપેલા ચડી જાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. દેવે રાજકોટના કોઈ તબીબ પાસેથી આ બોગસ સર્ટી લીધું હોવાનું જણાવતા પોલીસે તે દિશામાં પણ વધુ તપાસ હાથ ધરી છે.
ઉપરાંત આ કૌભાંડમાં કોણ કોણ સામેલ છે, દેવને સર્ટી આપનારે જિલ્લામાં અન્ય કોઈ આ પ્રકારના કે અન્ય કોઈ બોગસ સર્ટિફિકેટ આપ્યા હતા કે કેમ, અને દેવ પહેલા પણ સિવિલ હોસ્પિટલમાં તેના નજીકના જ પરિવારની યુવતીએ પણ આ પ્રકારે જ કોઈ બોગસ સર્ટીને આધારે નોકરી મેળવી હતી અને કેમ તે અંગે પણ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. ત્યારે આ કૌભાંડમાં હજુ અન્ય લોકોની પણ ધરપકડ થાય તેવી શક્યતા છે. નિપુલ પોપટ, Porbandar Times.